અખિલ કચ્છ રાજપૂત ક્ષત્રિય સમાજનો જિલ્લા કક્ષાનો શસ્ત્ર પૂજન કાર્યક્રમ મુંદ્રા ખાતે યોજાશે. કચ્છ જિલ્લા રાજપૂત ક્ષત્રિય સભા પ્રેરિત અને કચ્છ જિલ્લા રાજપૂત ક્ષત્રિય યુવા સભા આયોજિત કચ્છ જિલ્લા માટે શસ્ત્રપૂજનનો કાર્યક્રમ કચ્છ જિલ્લાની સમગ્ર ક્ષત્રિય સમાજની સામાજિક સંસ્થાઓ, કચ્છ જિલ્લા રાજપૂત ક્ષત્રિય સભા, કચ્છ જિલ્લા રાજપૂત યુવા સભા, કચ્છ રાજપૂત કરણી સેના, કચ્છ જિલ્લા રાજપૂત ક્ષત્રિય મહિલા સભા વગેરે કચ્છ જિલ્લા રાજપૂત ક્ષત્રિય સભાના પ્રમુખ, રાપર ધારાસભ્ય સમાજ રત્ન માનનીય વિરેન્દ્રસિંહ જાડેજાના અધ્યક્ષ સ્થાને તમામ સાથે મળીને ભવ્ય આયોજન થવા જઈ રહ્યું છે. આ શસ્ત્રપૂજનના કાર્યક્રમ અનુસંધાને આયોજન બાબતે મુંદ્રા મધ્યે મીટિંગ રાખેલ હતી, જેમાં મુંદ્રા તાલુકાના સામાજિક તેમજ સંસ્થાકીય આગેવાનો હાજર રહી કાર્યક્રમ વિશે ચર્ચા કરી. જેમાં મુંદ્રા તાલુકા તેમજ સમગ્ર કચ્છના ક્ષત્રિય સમાજના ગામોમાં દશેરાનો કાર્યક્રમ જે તે ગામમાં થતા હોય તો ત્યાં સવારના ભાગમાં પૂર્ણ કરી સમગ્ર જિલ્લાના ક્ષત્રિય સમાજે સાંજે ચાર વાગ્યા મુંદ્રા પહોંચવા આહવાન કરાયું. તેમજ કચ્છ જિલ્લાના ક્ષત્રિય સમાજના દરેક ગામોમાં જે તે તાલુકાના ક્ષત્રિય સમાજની સંસ્થાઓ ગામડાઓનો પ્રવાસ યા સંપર્ક કરી વધુમાં વધુ સંખ્યામાં મુંદ્રા પહોંચવા, દશેરાની ભવ્ય શોભાયાત્રામાં ક્ષત્રિય સમાજના દરેક વ્યક્તિએ ક્ષત્રિય પહેરવેશ, તલવાર અને સાફામાં આવવા, ક્ષત્રિય સમાજના જે લોકો પાસે ઘોડા હોય તેમને પોતાના ઘોડાઓ, ખુલ્લી જીપ, બુલેટ, બાઇક અને કાર યા અન્ય કોઈ પણ વાહન સાથે રેલીમાં જોડાવું. રેલી બાદ સભા મંડપમાં શસ્ત્રનું પૂજન અને ત્યારબાદ સભા સંબોધન અને સભા પૂર્ણ થયા બાદ ભોજન લઈને છૂટા પડવાનું નક્કી કરવામાં આવ્યું. સમગ્ર કચ્છ જિલ્લાના ક્ષત્રિય સમાજ એક સ્થળે શસ્ત્ર પૂજન કરે તેના પ્રયાસ માટે જરૂરી તમામ સંપર્ક પ્રણાલી સોશિયલ મીડિયા દ્વારા સમગ્ર કચ્છ જિલ્લાના સમાજ સુધી પહોંચાડવા અને મુંદ્રામાં ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવાનું નક્કી કરવામાં આવ્યું. આ કાર્યક્રમ રાજપૂત ક્ષત્રિય સમાજવાડીથી શોભાયાત્રા સ્વરૂપે શરૂ થઈ આશાપુરા નવરાત્રી ગ્રાઉન્ડ ઉપર યોજાશે. શિરાજ મલેક સાથે કાસમ ખલીફા, News eleven Gujarat, Mundra, Kutch.
હું ગજેન્દ્રસિંહ જાડેજા, કચ્છ જિલ્લા ક્ષત્રિય રાજપૂત ક્ષત્રિય યુવા સભા. હજારો વર્ષોથી ક્ષત્રિયોએ જે શસ્ત્રોથી આ દેશ અને આ સમાજનું રક્ષણ કર્યું છે, એ શસ્ત્ર પૂજન ક્ષત્રિયો દર વર્ષે વિજયા દશમીના દિવસે કરતા હોય છે. અને આ વર્ષે આખા કચ્છ જિલ્લા રાજપૂત ક્ષત્રિય સભા દ્વારા પ્રેરિત, કચ્છ જિલ્લા રાજપૂત ક્ષત્રિય યુવા સભા દ્વારા આયોજિત ક્ષત્રિય સમાજની દરેક સંસ્થાઓ એક સાથે મળી મુંદ્રા મધ્યે માનનીય કચ્છ જિલ્લા રાજપૂત ક્ષત્રિય સભાના પ્રમુખ વિરેન્દ્રસિંહ જાડેજાના અધ્યક્ષસ્થાને મુંદ્રા મધ્યે આયોજન થઈ રહ્યું છે અને એ આયોજન કઈ રીતે વિશાળ અને મોટું થાય એના આયોજન બાબતે મુંદ્રા તાલુકાના જેટલા પણ ક્ષત્રિયોના ગામો છે એ ગામોના આગેવાનો અને શહેરના આગેવાનો બધાની મિટિંગ કરી અને બધાના સૂચનો લઈ અને કાર્યક્રમનું કઈ રીતે આયોજન કરવું એ બાબતે આજની એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. શસ્ત્ર પૂજન ક્ષત્રિયોની સંસ્કૃતિ રહી છે, વર્ષોથી શસ્ત્ર પૂજન થતું આવ્યું છે અને મુંદ્રા મધ્ય કચ્છ જિલ્લા ક્ષત્રિય સમાજનો આખો શસ્ત્ર પૂજનનો જે કાર્યક્રમ છે એમાં હું ક્ષત્રિય સમાજના તમામ લોકોને પધારવા અને શક્તિ પ્રદર્શન કરવા આમંત્રિત કરું છું.
ક્ષત્રિયો જેની આખું વર્ષ રાહ જોતા હોય છે તે ક્ષત્રિયોનો તહેવાર એટલે વિજયાદશમી. આ વર્ષે કચ્છ જિલ્લા રાજપૂત ક્ષત્રિય સમાજના પ્રમુખ વિરેન્દ્રસિંહ જાડેજાના અધ્યક્ષસ્થાને જિલ્લા કક્ષાનો કાર્યક્રમ મુંદ્રા મધ્યે નક્કી કરેલ છે. તો આજે એના માટે એની પૂર્વ તૈયારીના ભાગરૂપે મિટિંગ કરવામાં આવી હતી. મુંદ્રા તાલુકા તથા શહેરના સૌ આગેવાનો હાજર રહ્યા હતા અને ખૂબ મોટી સંખ્યામાં આ શસ્ત્ર પૂજન કાર્યક્રમમાં કચ્છ જિલ્લામાંથી સમાજ જોડાય એના માટે સૌને આહવાન કરવાનું આવ્યું હતું તથા સૌને અલગ અલગ ટીમ બનાવીને જવાબદારી દેવામાં આવી હતી. કચ્છ જિલ્લા રાજપૂત ક્ષત્રિય સમાજના સર્વે ભાયાતી ગામોને મુંદ્રા તાલુકા રાજપૂત ક્ષત્રિય સમાજ તથા કચ્છ જિલ્લા રાજપૂત ક્ષત્રિય સમાજ યુવા સભાની ટીમ સર્વે વતી હાર્દિક આમંત્રણ આપીએ છીએ કે આપ સૌ મુંદ્રા મધ્યે શસ્ત્ર પૂજન કાર્યક્રમમાં જોડાઓ. અસ્તુ.
रियल फ्रेशनेस का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।